સમગ્ર વિશ્વમાં અમિતાભ બચ્ચનના ચાહકો છે. બિગ બીના એક ભારતીય અમેરિકન ચાહકે તેમના ઘરની બહાર તેમનું સ્ટેચ્યુ મૂક્યું હોવાનું સામે આવ્યું. આ સ્ટેચ્યુને કારણે તેમનું ઘર એક ફેમસ ટુરિસ્ટ એટ્રેક્શનમાં ફેરવાઈ ગયું છે, જેને હવે ગૂગલ સર્ચ દ્વારા માન્યતા પ્રાપ્ત થઈ છે. કહેવાય છે કે આ સ્ટેચ્યુ પાછળ સાહીઠ લાખ રૂપિયાનો ખર્ચ કરવામાં આવ્યો હતો. માહિતી અનુસાર ભારતીય અમેરિકન બિઝનેસમેન ગોપી શેઠે ઓગસ્ટ બે હજાર બાવીસમાં ન્યૂયોર્કમાં મેનહટ્ટનથી લગભગ પાંત્રીસ કિલોમીટર દક્ષિણમાં એડિસન શહેરમાં તેમના નિવાસસ્થાનની બહાર અમિતાભ બચ્ચનનું સ્ટેચ્યુ મૂક્યું હતું. તો ગોપી શેઠ ગુજરાતના દાહોદના રહેવાસી છે. તેઓ ઓગણીસો નેવુંમાં અમેરિકા ગયા અને ત્યારથી જ ત્યાં સ્થાયી થયા. છેલ્લા ત્રણ દાયકાથી અમિતાભ બચ્ચન પર આધારિત website Big B Extended Filming Family ચલાવી રહ્યા છે. રિપોર્ટ્સ અનુસાર બિગ બીની પ્રતિમા રાજસ્થાનમાં બની હતી, ત્યાંથી તેને અમેરિકા મોકલવામાં આવી હતી. આ માટે લગભગ સાઠ લાખ રૂપિયાનો ખર્ચ કરવામાં આવ્યો હતો. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.